સ્માર્ટ સિટી દાહોદમાં નગરપાલિકા દ્વારા આઉટસોર્સિંગ એજન્સી મારફતે રાત્રિ સફાઈ દરમિયાન અઢાર વર્ષથી ઓછી ઉંમરના શ્રમિકો પાસે મજૂરી કરાવતા હોવાની બાતમી બાળ અને શ્રમ વિભાગની ડિસ્ટ્રિક્ટ ટાસ્ક ફોર્સની ટીમને થતાં આજરોજ રાત્રિના સમયે શહેરના વિવિધ વિસ્તારોમાં ડિસ્ટ્રિક્ટ ટાસ્ક ફોર્સની ત્રણ ટીમોએ અલગ અલગ વિસ્તારમાં દરોડા પાડ્યા હતા. એન્ટી ટ્રાફિકિંગ યુનિટના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ ચાઇલ્ડ વેલફેર કમિટીના સદસ્યો સાથે વિવિધ વિસ્તારોમાં પહોંચેલી બાળ અને શ્રમ વિભાગની ટીમે દરોડા પાડી કિંજલ એન્ટરપ્રાઇઝીસના નેજા હેઠળ કામ કરતા દસથી બાર જેટલા શ્રમિકોને ડિટેન કર્યા હતા અને દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ઉપરોક્ત ઈસમોના આધાર કાર્ડ તેમજ અન્ય જરૂરી દસ્તાવેજ સાથે ખરાઈ કરતા બાર પૈકી ચાર શ્રમિકો અઢાર વર્ષથી ઓછી ઉંમરના જણાઈ આવતા આ મામલે બાળ અને શ્રમ વિભાગના શ્રમ અધિકારી મેહુલ હિરાણીની સીધી નિગરાણીમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલા ચારે બાળ મજૂરોને ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપી દેવાની તજવીજ હાથ ધરાઈ છે અને કિંજલ એન્ટરપ્રાઇઝીસના માલિક સામે કાયદેસરનો ગુનો દાખલ કરવાની સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે આ મામલે નગરપાલિકા તંત્ર દ્વારા આઉટસોર્સિંગથી કામ કરતા એજન્સીઓનો સુપરવિઝન જેમના અંડરમાં હોય છે તે અધિકારીઓએ શું ધ્યાન રાખ્યું હતું તે અંગે હાલ પ્રશ્નો ઊભા થવા પામ્યા છે.